Anand જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામના વતની મહેન્દ્ર પટેલ, કે જેઓ મેક પટેલ, મેક દાદાના નામે ઓળખાય છે. અમેરિકામાં રહેતા મેક પટેલ જેઓ 65 વર્ષ બાદ માદરે વતન પહોંચ્યા છે. તેમણે 100 કરોડનું મહાદાન કર્યું છે. ત્યારે વર્ષો બાદ વતન પધારેલા આ દાનવીર મેક દાદાનું ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામના વતની મહેન્દ્ર પટેલ વર્ષો અગાઉ સ્નાતક સુધીનો અભ્યાસ પૂર્ણ કરી વધુ અભ્યાસ અર્થે અમેરિકા ગયા હતા, જ્યાં તેઓ મેક પટેલ, મેક દાદાના નામે ઓળખાયા. અદમ્ય સાહસ અને પુરુષાર્થથી ખૂબ ધન વૈભવ હાંસલ કર્યો અને હાલ 65 વર્ષ બાદ માતૃભૂમિનું ઋણ અદા કરવા 12મી નવેમ્બરે માદરે વતન પહોંચ્યા છે. 85 વર્ષની જેફ વયે તેઓ અહીં એક અત્યાધુનિક શૈક્ષણિક સંકુલ ઊભું કરવા માટે રૂપિયા 100 કરોડનું દાન આપવાની તેમણે જાહેરાત કરી છે, જે સમગ્ર ચરોતર જ નહીં પરંતુ રાજ્યના ઇતિહાસમાં એક વ્યક્તિ થકી ચોક્કસ ઉદ્દેશ્ય માટે થતું આ સૌથી મોટું વ્યક્તિગત દાન હશે. વર્ષો બાદ વતન પધારેલા આ દાનવીર મેકદાદાનું ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ આખું રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મેકદાદાને સુશોભિત બગ્ગીમાં બેસાડીને આખા ગામમાં ફેરવવામાં આવ્યા હતા. તેમનું સ્વાગત યાત્રામાં આખું ગામ ઉમટી પડ્યું હતું.
પ્રેરણા તો હું જન્મ્યો ત્યારથી હતી, કારણ કે મારા બાપ દાદાઓથી, દાદાથી ને મારા મા બાપથી શરૂ થયેલું, કારણ કે અમને આખી જિંદગી અમને લોકોને મદદ કરવાની, તો એ પ્રેરણા મારા બ્લડમાં જ હતી. અને જ્યારે મને પહેલી ઓપોર્ચ્યુનિટી મળી, કારણ કે વર્ષોથી મારે નિસરાયા ગામમાં મદદ કરવી હતી અને થોડી કરેલી પણ ખરી, પણ એના માટે વિશ્વાસુ માણસો જોઈએ. અમેરિકા રહીને કે અહીંથી દૂર રહીને અથવા અહીં રહીને પણ જો તો કામ કંઈક કરાવવું હોય તો જે કામ કરનારા હોય એ ચોખ્ખા હોવા જોઈએ અને મહેનતુ હોવા જોઈએ અને દીર્ઘ દ્રષ્ટિવાળા હોવા જોઈએ. તો સંજોગો વસાત મને એવા માણસ મળી ગયા. વિજયસિંહ રાજની વાત કરું છું સરપંચ તરીકે, અને બીજા બળવંતભાઈ ની વાત કરું છું કે જે બધા પ્રોજેક્ટ્સ હતા, કેવી રીતે પ્રોજેક્ટ્સ કરવા, ક્યાંથી શરૂઆત કરવી અને કેવી રીતે કમ્પ્લીટ કરવા, એના માટે માણસો ક્યાંથી લાવવા, એ બધું જ વિજયસિંહ રાજ કરતા હતા. એટલે મેં તો કશું કર્યું જ નથી, મેં તો ફક્ત પૈસા જ આપ્યા છે. પણ જે પ્લાનિંગ કરવાનું હતું, શું કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, એ બધું વિજયસિંહ આપે. એટલે એમનો ખાલી મારે રોજ વાત થાય એમની સાથે અને કોલ આવી જાય અને મને સમજણ પાડે કે શું કરે છે, એટલે તરત જ હું એમને ઓકે કહી દઉં અને કામ શરૂ થઈ જાય. અને બધાને જે કંઈ કોન્ટ્રાક્ટરો હોય છે કે જે લોકો સપ્લાયર હોય એ લોકોને પૈસા ડિરેક્ટલી એમની બેંકમાં હું ટ્રાન્સફર કરી દઉં.
શું પ્રોજેક્ટ શું છે આપનું?
જે કંઈ પ્રોજેક્ટ હતા, અમે જે અનેક પ્રોજેક્ટ બધા ચાલતા હતા.
અત્યારે મૂળ વાત શિક્ષણ ક્ષેત્રે આપણા યોગદાનની છે, એ વિશે ખાસ કહો.
અત્યારે એ વિશે પહેલાં પહેલો પ્રોજેક્ટ તો એ છે કે હાઈસ્કૂલ બાંધવાની નવમાંથી 12મા ધોરણ સુધી, અને એને માટે કોઈની પાસે ફી લેવી નથી, કોઈ પણ માટે ટ્યુશન લેવું નથી. એટલે કે અને 1થી 8 તો ફ્રી એજ્યુકેશન મળે છે, તો 9થી 12 પણ ફ્રી એજ્યુકેશન દરેક નિશાળના બાળકને મળવું જોઈએ.
એને પૈસાનો ઉલ્લેખ કરાવ્યો.
અને કોલેજમાં જેને જવું હોય એને માટે જો પોતાની જાતે વ્યવસ્થા ના કરી શકતા હોય, લોન ના લઈ શકતા હોય કે ગમે તે ફાઇનાન્શિયલી, તો એ લોકોની ફી 100% ભરવાની.
કેટલી તમારું આયોજન શું છે? અમે એક મીડિયા પાસે એક વાત એવી છે કે તમે લગભગ કરોડો રૂપિયા એફડી કરવાના છો અને એના વ્યાજમાંથી આ બધું તમે આયોજન કર્યું છે.
બરાબર કરી દીધા છે.
આ કેટલા રૂપિયા એફડી કર્યા છે?
એ બધું તમને બહુ સ્પેસિફિક ના કહેવાય, પણ it is કરોડો છે, કારણ કે એની જે ઇન્ટરેસ્ટની આવક છે એ આ બધા ખર્ચ પૂરા કરે એટલી છે. કારણ કે હા, 100 કરોડ છે, એ વધારે પણ થાય,
મેં 100 કરોડ રૂપિયા સાંભળ્યું છે. 100 કરોડ તો કર્યા છે એફડી, અને એના જે વ્યાજમાંથી ઇન્ટરેસ્ટમાંથી તમારો શિક્ષણ સંકુલ, પછી શિક્ષણના જે કોઈ કાર્યો છે, ફી ને એ બધું કરશો.
એ ઇનફ, એના માટે ઇનફ છે.
સ્કૂલ કેટલા ટાઈમમાં ઊભી થશે?
એ મને ખબર નથી, એ તો તમારે વિજયસિંહને પૂછવું ક્યારે શું કરે. પણ પ્લાનિંગ તો અત્યારથી શરૂ થઈ જશે, હજુ એનો ડિટેલ્સ લેવાની છે, પણ થઈ જશે.
9થી
તમે અત્યાર સુધી ગામમાં કેટલું ડોનેશન આપ્યું છે ને હવે કેટલું આપવાના છો?
જે કંઈ કામ માટે પૈસા હતા એ બધાને આપી દીધા છે, અને જે કંઈ નવા પ્રોજેક્ટ થશે એનું બજેટ થશે એ પણ આપીશું. એટલે કેટલો અમાઉન્ટ છે એ બધું તમે જાણી શું કરવું છે એ જાણવાનો અર્થ
બસ ભાઈ.
દાદા, તમારાથી બીજા લોકોને પ્રેરણા મળે એટલા માટે.
તમારે જે કંઈ
જાણવાના અર્થનો એક જ કારણ છે.
જાણવાનો અર્થનો એક તમે એની ઇમ્પોર્ટન્સ તમે એની આપો છો. ઇમ્પોર્ટન્સ તમારે શેની આપવા જોઈએ કે જે કંઈ કામ કરવાનું હોય એ કામ થઈ શક્યું કે નહીં એની પણ ઇમ્પોર્ટન્સ.
અચ્છા, કેટલા ધોરણના વિદ્યાર્થીઓ, 1થી 12 કે 9થી 12, કેટલા કેટલા ધોરણના સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ્સને આનો ફાયદો થશે?
12, 9, 10, 11, 12 ધોરણ ચાર, એટલે હાઈસ્કૂલ પૂરી થઈ ગઈ ને.
હા, એટલે હાઈસ્કૂલ રેન્જના.
બધાને ફ્રી.
હા, એટલે હાઈસ્કૂલ રેન્જના.
હાઈસ્કૂલ એમને ફ્રી અને કોલેજ ફ્રી, જેને માટે જેની સ્થિતિ સારી ના હોય એને માટે, બધા માટે નથી.
આ નિસરાયા ગામ પૂરતું છે કે બીજા?
અત્યારના નિસરાય ગામ પૂરતું જ છે.